રામ રામ ને સીતારામ, કેમ છો? મારા કલેજા અત્યારે 11:30 ને ગાડી ભરાણી, ફોર વ્હીલ લઈને ગીત બીત સાંભળતા જઈએ છીએ અને શેઠની ફોર વ્હીલ ઉપાડી કે જવા દો. એટલે માર્કેટમાં પહોંચી ગયા છે. આ બધા ચણા ગામડામાં આવ્યા છે તડકાના. હા, કાંઈ ઘટે નહીં એવું છે આજનો પ્રોગ્રામ અમારે. રામ રામ ને સીતારામ, કેમ છો? મારા કલેજા અત્યારે વાગ્યા છે 11:30 ને ગાડી ભરાણી અત્યારે છે. મામા મને લેવા આવ્યા ઘેરે અને અમારા મેડમ તો એમ કે આવી જાય એમ. હવે જઈ અને અમારા મેડમ અહીંયા આવે, દરવાજો બંધ કરવા. ચાલો આવજો, જય માતાજી. અને એમાં એક સરપ્રાઈઝ એવું હતું, મામા ખોલો કમાડ. શેઠે મોડું થઈ ગયું ને તે શેઠે એની ગાડી આપી છે. એ કે જવા દો ગાડી, ઘરે આવો ના તો ફોર વ્હીલ લઈને આવ્યા હતા. હાલો બેહો મામા, લોક ખોલું. ખુલી ગયો, બે જાઓ. તો મામા બે જાય ને અમે બે જાઓ. હાલો આવજો. છે અમારી પાસે એટલે ઘરે જ નીકળ્યા કા મામા?
હા હો ભાઈ, જલસા કરવાના.
જો ફોર વ્હીલ લઈને ગીત બીત સાંભળતા જઈએ છીએ અને શેઠની ફોર વ્હીલ ઉપાડી કે જવા દો. મારા ડ્રાઈવરો મોડા ન હોય કે મોડું થઈ ગયું કે ફોર વ્હીલ લેતા જાઓ. ચાલો જઈએ ગાડીએ, ગાડી ભરાઈ ગઈ છે. સુઈ ગામનું છે. શેઠ આમાં બેઠા છે. શેઠ પંચર કરાવતા થઈ ગયા. આમાં સોઠું રાખ્યો છે શેઠ રાતે ઊંઘ થાય છે. શેઠ ઘરે વી ગયા અને આપણે ગાડી લઈને હાલતા થઈ ગયા છે. અને વિડીયોમાં બનાવી છે, બહુ મજા આવશે. અમારા મામા તો બે ગયા છે કમ્પ્લેટ અને કાંઈ ઘટે નહીં એવું આજનો નજારો તમને દેખાડી. એટલે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને કોમેન્ટ કરજો. સવાર થઈ ગયું છે અને અમે હાલ્યા જઈએ છે નિરાશને, કારણ કે ગાડી તમને ખબર દેખાડ્યું હતું કે ભાઈ મોડી ભરાણી હતી. આ શંખેશ્વર વાળો રોડ છે અને આના દર્શન કરી લો. આ જો એક વખત હું તમને બતાવી દઉં એનો લુક જોઈ લો. એવું છે બધું. માર્કેટમાં પહોંચી ગયા છે. આ બધા ચણા, રાયડો, એરંડા ને ગયા હતા માર્કેટમાં. કાંઈ એવું નથી, માર્કેટ ખાલી છે, પણ હમણાં જોજો તમારે આ ભરેલી ગાડી કાઢવી હોય ને તો લોટાન ચણે એવું છે. હવે આપણે કોઈ જઈ 2 કલાક ગામડામાં આવ્યા છે તડકાના. આ જો કે ગાડી બંધ છે કેટલા સમય છે. નંબર વંબર છે, ભાઈ બિચારા આંખે છે. એટલે એવું છે, ગાડી આપણી ખાલી થઈ જાય એમ છે. જોઈએ હવે બસો ભરી રહે આપણી ગાડીમાં. હવે આપણે વીડિયો એડિટિંગ કરવા વ્યા જઈએ ઉપર ગાડીમાં અને જોઈ લઈએ કેમ છે લોકેશન. આ મંદિર છે. ગાડીઓ ખાલી થઈ ગઈ છે, પછા ભરી રહી છે. મારા મામા જવું પાસે વાગ્યા છે તેના. આપણે જો ટાઈમ ગાડી ભરવાની છે ને ત્યાં પહોંચી ગયા છે. માર્કેટમાં જવાનું છે. અમારા મામા બકાલ સારું કરતા હતા. હવે જોઈએ, હવે માર્કેટમાં અને એક ભાઈબંધ છે, હું પોઝિશન છે ખબર પડે. આપણી ગાડી પડી છે અને હેઠે રસોઈ બને. અમારે એક ભાઈબંધ છે જો, અને ભરેલા રીંગણાનો પ્રોગ્રામ છે હો ભાઈ. આજ કાંઈ ન ઘટે, આપણે તો આરામ પાછળ છે. અમારે બે ત્રણ ગાડીઓ આવી છે ભરવા. એક જો સામે પડી, તમને દેખાતી છે થોડીક થોડી જરાય બસ. એક આ મારી ગાડીની પાછળ પડી, જો આમ બોરિયો દેખાય. એટલે અમારે આજ રીંગણાનો, ભરેલા રીંગણાનો પ્રોગ્રામ છે. અમારે જો મામા બધું અમુ નમું કરે છે, આ ભાઈ છે. હાલો હવે શાક બની જાય ને તો બાજરાના રોટલા ને છાશ ને ડુંગળી ને મરચાં ને કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં એવું છે આજનો પ્રોગ્રામ અમારે. અને બાજરાના રોટલા તો કેમ છે મામા? હે, કેમ છે ભાઈ?
સરસ.
કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે.
અહીંયા એટલે આવું બધું છે. ભરવાનો ઓર્ડર આવી ગયો, પણ મેં કીધું ભાઈ જમવા બેઠા જમી લઈ, હું ચાખી લઉં એવું છે.
રસો બહુ ઘાટો થઈ ગયો નહીં હારું.
કાંઈ ન ઘટે હો ભાઈ. હા, જમી લેવી પછી ગાડી ભરવા લગાડી. હા, બેકાર ગાડી ભરી છે. તમારા મામા માથા છે. હવે કાંટો બાટો કરાવી નાખ્યો, બિલટી લેવા જ આવી. અને આ તો નકરી ગાડીઓ જ પડી હોય, ક્યાંય મારા જ નથી સમજ્યા. કેટલો લોકલ અહીંથી માલ ચાલુ સમજ્યા. ત્યાં જો ને ત્યાં ખટારા ને ખટારા લઈને આપણે નીકળી ગયા છે. મામા તો છે નહીં કઈ. મામા એક ભાઈબંધની ગાડી છે ને એમાં બે વાગ્યા છે અને આપણે ગાડી લઈને હાલ્યા જઈએ. ભાઈબંધ ત્યાં ખાલી કરે છે, ખાલી થઈને કંપનીમાં આપણે જવાનું છે. જોઈ હાલો મળીએ એક કાલ નવા બ્લોગમાં. જય માતાજી. કેમ છો મારા કલેજા?